મારું નામ અજય ભટ્ટ. ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્ય ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા કોસ્ટલ એરિયા સી સ્કાઉટ ગાઈડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ પાંચ દિવસનો યોજાયો છે, જેમાં પ્રથમ દિવસે વિદ્યાર્થીઓનું રિપોર્ટિંગ અને ત્યારબાદ ઉદ્ઘાટન કાર્યક્રમ છે એ કરવામાં આવ્યો હતો. બીજા દિવસે સ્કાઉટના વિદ્યાર્થીઓને કોસ્ટગાર્ડની મુલાકાત કરાવી અને યુદ્ધ જહાજ વિશે માહિતી આપી અને યુદ્ધ જહાજ બતાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ યુદ્ધ જહાજ જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયા કે આપણા ભારત દેશના સૈનિકો કેવી રીતે દરિયાઈની અંદર આ સુરક્ષાનું કામ કરી રહ્યા છે. બપોર પછી આ જ વિદ્યાર્થીઓને ફિશરીઝ પર લઈ જવામાં આવ્યા અને ભારતના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં ચાલી રહેલા અભિયાન સ્વચ્છ ભારત અભિયાનના અંતર્ગત દરિયાઈ સ્વચ્છતાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. ત્રીજા દિવસે આ વિદ્યાર્થીઓને કોસ્ટગાર્ડ હોવરક્રાફ્ટની મુલાકાત કરાવવામાં આવી. હોવરક્રાફ્ટ શું કામ કરે છે, કેવી રીતે ચાલે છે અને એ વિદ્યાર્થીઓને હોવરક્રાફ્ટ અંદરથી બતાવી ત્યારે વિદ્યાર્થીઓ છે એ ફરી એક વખત આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારબાદ બપોર પછી બેટ દ્વારકાના દર્શને બાળકોને લઈ જવામાં આવ્યા હતા. ત્રીજા દિવસે નેવી હેડક્વાર્ટર્સ ખાતે લઈ જવામાં આવ્યા હતા. નેવીની અંદર વિદ્યાર્થીઓએ પોતે ભરતી કરવાની થાય તો એને કેવો અભ્યાસક્રમ હોવો જોઈએ, કઈ પ્રકારના વિષયોની એને માહિતી હોવી જોઈએ, તે અંગે પણ માહિતી આપવામાં આવી અને નેવીનું કામ જે છે, એના વેપન્સ છે, એના વિશે પણ આ વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. ત્યારબાદ બપોર પછી એનએસબીની મુલાકાત અને લાઇટ હાઉસની મુલાકાત લીધી. દીવાદાંડીનું મહત્ત્વ શું છે દરિયા કિનારે, એના વિશે પણ આ વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા. અને પાંચમો દિવસ એટલે કે સર્વધર્મ પ્રાર્થના અને ત્યારબાદ ક્લોઝિંગ સેરેમની અને હાજર રહેલ તમામ જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર વિતરણનો કાર્યક્રમ છે એ યોજવામાં આવશે.
મારું નામ ઉમરેટિયા વ્યોમ છે. અમે અહીંયા જામનગરથી આવ્યા છીએ. આ કેમ્પ ઓખા ઓખા જિલ્લામાં જ છે. આ કેમ્પમાં અમને નેવલ નેવી અને કોસ્ટગાર્ડની ખૂબ જ માહિતી મળી છે, જે અમને ભવિષ્યમાં કામ આવશે. આ કેમ્પ દરમિયાન અમને અહીંયા રહેવાની સુવિધા પણ ખૂબ જ સરસ મળી છે. આ કેમ્પમાં અમે તારીખ ત્રીસ બાર બે હજાર પચીસથી ત્રણ તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસ સુધીનો આ કેમ્પ છે.
હું યુગવી સિનોરા, ભરૂચ જિલ્લાના the Aditya Birla public સ્કૂલમાંથી અહીંયા સી સ્કાઉટ ગાઈડ કેમ્પમાં આવ્યો છું. અમને અહીંયા નેવી અને કોસ્ટ ગાર્ડના વિશે શીખવાડવામાં શીખવાડવામાં આવ્યું આવ્યું હતું, જેમાં અમને વિવિધ પ્રકારની ઇન્ફોર્મેશન અમે લીધી હતી અને અમે જાણ્યું હતું કે કેવી રીતે નેવી અને કોસ્ટગાર્ડ અહીંયા કામ કરે છે. અમે અમે નેવીના અરેન્જર કોસ્ટગાર્ડના અરેન્જર શિપની પણ મુલાકાત લીધી હતી. કોસ્ટગાર્ડના હોવરક્રાફ્ટની પણ મુલાકાત લીધી હતી, જેમાં અમે જાણ્યું કે એ કેવી રીતે જમીન અને પાણીમાં બંને ઉપર પેટ્રોલિંગ કરી શકે છે. અને અમે કોસ્ટગાર્ડના અરેન્જર શિપની પણ મુલાકાત લીધી અને અમે જાણ્યું કે કેવી રીતે પેટ્રોલિંગ કરે છે. પછી અમે અહીંયા ફિશર્સ રિસર્ચ સ્ટેશનમાં ગયા હતા અને જાણ્યું કે એ કેવી રીતે ત્યાં વિવિધ તરની ફિશિસની ઇન્ફોર્મેશન લીધી.